તો હેલો ગાઈસ, કેમ છે? મજામાં મજામાં જ છો? નહીં હોય તો હવે થઈ જાઓ. તો હવે જો આપણે પહેલાં તો કાલ આપણે ગયા હતા ખાવા અને આજે આપણે છે, આજે આપણે પાછા ખાવા જ જવાના. કાલ તો માંડવો ને પીઠી હતું એટલે આપણે એમાં એમાં વ્લોગ ન ઉતારીએ, કેમ કે પછી માણા વધારે હતા અને પછી એમ કે આ જ હોય કે આ મૂકશે, આમાં યુટ્યુબમાં મૂકશે, એટલે મેં એ ન કર્યું. અને આજે આપણે જમવા જવાનું છે ને કાલ જાનમાં જવાનું, એટલે તો આજે આપણે જમવા જવાનું ને હું સમીરને ગટુ બધા ભેગા થાઉં. કાલ તો હું વહેલો આવી ગયો તો ખાઈ પીને સીધો આવી જ ગયો, કેમ કે મને નીંદર વહેલી એમ તો હું પછી આવે આજે પાછો કામે આવ્યો. કોઈનું વિચાર્યું, કોઈના ભાઈના મેરેજ હોય અને એ કામે આવે, મારે આવવું પડ્યું. એટલે ધ્યાન રાખો, કંઈક એવું કરો, પાડી આવો કે આમ કાંઈક આગળ જાઓ, બાકી વારો નીકળી જાય મારા જેમ. તોય મને વાંધો નથી, મને મજા આવે એટલે મને કાંઈ એટલો નથી. તો તો હવે આપણે વાત કરતા હતા એમ, હવે જાઉં હવે આપણે હવે આજે વહેલા હાફ ડે વાળીને વહી જાઉં કામે જાય, આવીશ કરશું અને જેટલું થાય એટલું કરશું. હાફ ડે મારીને સીધા વહી જાઉં ખાવા. તો હાલો હવે થોડુંક કામ બામ કરી લે અને પછી કરીએ આ વાત બીજી. તો ગાઈઝ, જો તમે જોઈએ હું તૈયાર બૈયાર થઈને આવી ગયો છું. તડકો થોડોક વધારે છે પણ તોય ઠંડી જેવું લાગે છે. અને હવે સમીરને આપણે જમવા જવાનું છે, પણ સમીર અહીંયા બૂટ બૂટ લેવા આવે છે, તો આપણે જઈએ છીએ. તો હવે હું તમને બતાડું, સમીર આવે તો નીચે જઈએ. હાલો જોઈ લ્યો, ખાલી તડકો નીકળી ગયો છે. આજે થોડોક વહેલો આવી ગયો હું ઘરે હાફ ડે કરીને. બાકી તો કામ તો હતું જ, પણ કામ આજે થોડુંક વધારે પતાવી લીધું સ્પીડમાં. તો હાલો જાય નીચે. તો ગાઈઝ, હવે આપણે આવી ગયા છે ખાવા પીવા અને બધા ખાઈને વયા ગયા છે. હવે જોવાનું છે કેટલા છે ને કેટલા નહીં. આ બધા બેઠા છે. હવે પછી આપણે જઈએ ખાવા, તો હાલો જઈએ અને પછી કરીએ વાત. તો ગાઈઝ, હવે હું એને આવી ગયો છું અગાસી ઉપર અને વિચાર કરો હું કેટલા કે નવ વાગે આવ્યો છું, કેમ કે હું આઠ વાગે નીંદરમાંથી ઉઠ્યો અને સીધો હું જમવા ગયો હતો સમીરનીએ. અને હવે કોટ બોટ સમીરનિયાથી હું લેવા જાઉં છું. તો હવે આપણે લેવા જઈએ છીએ કોટ બોટ અને સમીરભાઈ જાઉં છું. અને હવે આજે બહુ થાકી ગયો, મારે હમણાં દવા પીવી પડી, વારો નીકળી ગયો છે. તો હવે આપણે બીજું તો કાંઈ નહીં, હવે આપણે સમીરભાઈ જઈએ છીએ કોટ બોટ લેવા અને પછી આવીને પછી આવું લાગશે તો પછી વાત કરશું. આ હું તો આઠ વાગે ઉઠો, વિચાર કરો, આજે વ્લોગ એમ જ રહી ગયો. આપણા વ્લોગ હમણાં બહુ રહી જાય છે ભાઈ, કંઈ ખબર નથી પડતી, કંઈ કરવું પડશે. વાંધો નહીં, આપણે જઈએ કોટ બોટ લેવા. તો હાલો ગાઈઝ, આપણા કોટ પેન્ટ લઈ લીધું છે, તો હાલો જઈએ હવે. તો ગાઈઝ, આપણે કોટ બોટ લઈને આવી ગયા અને પાછા અગાસી ઉપર આવ્યો ને હમણાં વાગ્યા છે અગિયાર. પહેલી વાર એવું બન્યું છે કે અગિયાર વાગી ગયા ને હું તો નથી, બાકી હું એમ સમજો કે હું દસ વાગે સૂઈ જાઉં છું અને ચાર સાડા ચારે ઉઠી જાઉં છું. હા, હું જુનાગઢનો અક્ષય કુમાર છું. તો જો હવે એવું નથી, તો હવે આપણે હવે કાલ જાનમાં જવાના છે, તો હવે આજે આપણે વહેલું હોવાની ટ્રાય કરતા હતા પણ બહુ હાંજે જ સુઈ ગયો તો હું એટલું. તો એ આવી ગયા, કોટ બોટ લઈ લીધો. હવે કાલે આપણે જાઉં જાનમાં અને મળશું એક નવા વ્લોગમાં. તો ખાલી ઈ જ કહેવા આવ્યો હતો. તો હાલો.